ચલો ફ્રેન્ડ્સ, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહું છું કે ભગવાન ક્યાં છે, ભગવાનનું મુખ કઈ બાજુ છે અને ભગવાનનું કામ શું છે, તે વિશે થોડીક એક સરસ મજાની વાર્તા છે મારી જોડે. એક નગરના અંદર રાજા હતો. રાજાની ત્યાં એક પંડિત રાજમહેલના અંદર કામ કરતો હતો. એટલે રાજાએ એકવાર સવાલ કર્યો કે તમે પંડિત છો અને તમે તમારા ભગવાનની વાતો કરો છો, તો મને અમુક પ્રશ્નોના જે ભગવાનના છે, ભગવાન વિશે છે, એનો તમે જવાબ આપો. તો રાજાએ એમ કીધું કે ભગવાન ક્યાં છે, ભગવાનનું મુખ કઈ બાજુ છે અને ભગવાનનું કામ શું છે. હવે પંડિત તો આ સવાલ સાંભળીને થોડુંક વિચારમાં પડી ગયો. રાજાએ કીધું, મારે તાત્કાલિક ઉતાવળ નથી આ સવાલોનો જવાબ, પરંતુ તમે મને થોડાક દિવસોમાં જવાબ આપજો. હવે પંડિત જોડે ત્યારે તો એમની જોડે કોઈ જવાબ હતો નહીં. એટલે પંડિતે ઘરે આ વાત કરી કે રાજાએ મને આવા સવાલો કર્યા છે અને મારી જોડે આ સવાલોના કોઈ જાતના જવાબ નથી. તો એનો દીકરો હતો, એને આ ત્રણ સવાલો સાંભળ્યા અને કીધું કે આના જવાબ તો હું તમને કહો છો એ રાજાને હું આપીશ. એટલે પંડિત કે તું જો ભાઈ, આ રાજા છે, એને સંતોષ નહીં થાય તો આપણને સજા કરશે, એટલે જો તારી જોડે જવાબ હોય તો જ તું હા પાડ. હા હા, કાંઈ વાંધો નહીં, કાલે આપણે છે ને મને તમે રાજ દરબારમાં લઈ જાઓ, હું આ બધાનો જવાબ આપું છું. એમ કરી બીજા દિવસે રાજના દરબારમાં પંડિત અને પંડિતનો દીકરો આવી ગયા. એટલે પંડિતે રાજાને કહ્યું કે તમે જે સવાલ પૂછ્યા હતા એનો જવાબ મારો દીકરો આપશે. એમ કહી દીકરાને કીધું કે હવે તું જવાબ આપ. એટલે એને દીકરાએ પૂછ્યું કે તમે જે વસ્તુ જાણવા માંગો છો એનો મતલબ કે તમે જ્ઞાન પીપાસુ છો, અને જ્ઞાન પીપાસુ હોય એટલે તમારે જ્ઞાન લેવું છે મારી જોડેથી. એટલે તમે મને છે ને, તમે જે જગ્યાએ બેઠા છો રાજ દરબારમાં સિંહાસન ઉપર, ત્યાંથી ઉઠી અને એ જગ્યા ઉપર મને બેસવા દો અને તમે નીચે આવી જાઓ. એમ કરી રાજ દરબારમાંથી રાજા પોતે નીચેના સિંહાસન ઉપર બેઠા અને રાજાના સિંહાસન ઉપર પંડિતના દીકરાને બેસાડવામાં આવ્યો. પંડિતનો દીકરો કહે છે કે હવે રાજા, તમારે શું ક્વેશ્ચન છે એ મને તમે જણાવો. રાજાએ કીધું કે પહેલો ક્વેશ્ચન તો એ છે કે ભગવાન ક્યાં છે? તો કે સારું, કાંઈ વાંધો નહીં, આ સવાલનો જવાબ હું તમને આપું છું. એમ કરી રાજ દરબારીઓમાંથી એક જણાને કીધું કે તમે દૂધ લેતા આવો, દૂધ લેતા આવો. એમ કરીને એક માણસ દૂધ લઈ આવ્યો. દૂધના અંદર જોઈને કીધું કે હવે આ દૂધના અંદર રાજા તમે બતાવો કે માખણ છે કે નહીં? તો કે માખણ તો દૂધમાં હોય જ ને, કારણ કે માખણ તો દૂધમાંથી જ બને. તો કે આમાં છાશ છે કે નહીં? તો કે આમાંય છાશ છે જ. આમાંથી દહીં છે કે નહીં? તો કે આ દૂધમાં દહીં છે જ. બરાબર. એટલે રાજાએ કીધું કે બધી જ વસ્તુ છે દૂધના અંદર. તો પંડિતના દીકરાએ કીધું કે જેમ આ દૂધના અંદર દહીં દેખાતું નથી, માખણ દેખાતું નથી, છાશ દેખાતી નથી, એમ ભગવાન સર્વત્ર છે, પરંતુ આપણે દેખાતા નથી હોતા. બરાબર. હવે બીજા ક્વેશ્ચનનો જવાબ પૂછ, પેલા બીજો ક્વેશ્ચન પૂછો. રાજાએ કીધું કે હવે તમે મને એ જણાવો કે ભગવાન છે તો એનું મુખ કઈ બાજુ છે? ઓકે, હવે એ પંડિતનો દીકરો કહે છે કે ભગવાનનું મુખ તમારે જાણવું છે ને, તો રાજદરબારીઓમાંથી એક જણાને બોલાવે છે અને એક જણાને એક કામ સોંપે છે કે એક તમે દીવો લઈ આવો, દીવો પ્રગટાવો અને મારી સામે જ પ્રગટાવો. એમ કરી દીવો પ્રગટાવે છે અને પંડિતનો દીકરો એમ પૂછે છે કે હવે મને કોઈ કહેશે કે આ દીવાની જ્વાલા કઈ બાજુ છે એ કોઈ મને જણાવશે? એટલે બધા એક જ વસ્તુ કહે છે કે દીવાની જ્વાલા ચોતરફી હોય છે, જે બાજુથી જોઈએ એ બાજુથી જ હોય છે. એટલે ભગવાન પણ ભગવાનનું મુખ પણ બધી જ બાજુ હોય છે. બરાબર? આ તમારા બીજા ક્વેશ્ચનનો અર્થ, બીજા ક્વેશ્ચનનો જવાબ તમને મળ્યો. હવે રાજા એમ પૂછે છે કે હવે તમે મને એ જણાવો કે ભગવાનનું કામ શું છે? હવે ભગવાનનું કામ શું છે એ પૂછ્યું ત્યાં તો દીકરો, પંડિતનો દીકરો છે એ મનમાં ને મનમાં હસવા માંડ્યો અને કહેવા માંડ્યો કે ભગવાનનું કામ એ છે કે તમે પહેલાં રાજા હતા, અત્યારે હું તમારા સિંહાસન ઉપર બેઠો છું એટલે હું રાજા થયો અને તમે મારા સિંહાસનથી નીચે છો એટલે તમે એક નોર્મલ નાગરિક છો. એટલે ભગવાનનું કામ એ છે કે રાજાને રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે. બરાબર? એટલે આજે એ વસ્તુ હું તમને કહેવા માગું છું કે ભગવાનનું કામ છે રાજાને રંક બનાવવાનું અને રંકને રાજા બનાવવાનું, જે ખુદ તમારી સામે દ્રષ્ટાંત ઉપલબ્ધ છે. આ તો હું ઉતરી જાઉં છું સિંહાસન ઉપરથી, નહીંતર હું તમને કેદમાં પણ પૂરી શકત. એમ કરી રાજાને ત્રણે ત્રણ વસ્તુનો જવાબ આપી ગયો અને રાજા એકદમ સંતોષ થયો અને ખુશ થયો. ઓકે, ચાલો, thank you.